હા હા, હવે તો એવો કંટાળો આવે છે ને, જબ્બર કંટાળો આવે. ધંધામાં કોઈ શેર નહીં, આવક ઓછી હે ને જાવક વધી જઈ યાર. શોખ મોટા મોટા કરવા પડે, પૈસા નહીં. હા, મારું બેટું પૈસા હતા એટલે બહુ વાપરે મેં, અને શોખ વધારે ને પૈસા નહીં. હવે બાપાને પૈસાની દિવાળી કરી નાખી મેં. હવે કોઈક ધંધો બંધો સારો વિચારવો પડશે મારે. દુકાનનો ધંધો કરું તો દાડાના 500 જ ભાડું હું. ના ના, સારું, એમાં કઈ મજા આવશે નહીં. શોખ મોટા છે આપણા. સારું, જુગારનો કરું તો બધા પૈસા એ પટી જાય. આ ઘરે વેચવું પડે ને પેલો કટકો જમીનનો એ વેચી મારવો પડે. ના ના, જુગારે નહીં કરવું. ચોરી કરવા જવું તો સારું. ના ના ના, ચોરી કરવા જવું તો પોલીસ આવે તો મારી મારી તળિયા તોડી કાઢે અને જેલમાં પૂરે નફાનું. હારું, દારૂનો ધંધો કરવા દે મને. તેમાં ગરાક એક વખત બતાવી આવવાનું ખાલી ગરાકને, પછી હેડ્યું હેડ્યું ઘેર આવશે. આપણે હાલવાય જવાનું નહીં, કોઈ રિક્ષે નહીં. અને 5-25 રૂપિયા કોઈકને ખવડાવશે ને તો કોઈ પકડશે નહીં. પહેલાં દારૂ એક માટલું ગાળી દે દે મને, અને પછી ગરાક કરું અને પછી ધંધો ચાલુ કરું. પહેલાં તો માટલું ગાળવા દે. હાસ, દારૂ તો નીકળી જવા થઈ ગયો. ઓહો, બધું ખાસ બધું આવી ગયું ને. ઓહો, ઘણું થઈ ગયું આટલું તો. એટલે ભરવા દે મને. હા હા, પેલા તો 20 રૂપિયાનો લોટો આવતો અને આખો લોટો ભરીને આવતો. અડધું પાલું ખાલી 20 રૂપિયાનું. અચ્છા, મોજ મોજ પડી જાય, પૈસા પૈસા થઈ ગયા આપણો તો. કરો કરો આપણો ધંધો. હા હા હા, ઓહો, હું એક આવે છે, જોરદાર આવ્યો દારૂ. પૈસા પૈસા કરી દેવા છે બધું. પોલીસ વાળા જે આપવું છે આવશે, થઈ પડશે.
ઓહો, આટલાના 20 રૂપિયા, જબ્બર મજા આવશે હવે તો. હવે આ ભરી રહ્યો છે એટલી હતી એ. હા, 1 2 3 4 5 6. એક 20 રૂપિયાનું ફટકડું, 30 રૂપિયાનો ગોળ. હા, 50 રૂપિયાનું તો 200 રૂપિયાનું દારૂ થઈ ગયું. પીવા તો દે. ના ના, હારું પીવાય નહીં, આપણે તો પાવાનો. આટલા મેલી ઘરા બરા ઉભા દે. હજી તો 150-200 રૂપિયાનું થશે. અંતાર દે, કોઈ આવી ના જાય વગર લોચા પડશે. કે બહુ ભરાઈ ગયું, જવા દે કોમ ફરવા, કોકને પકડતા હું. સારું ગરાક તો હોવું પડશે. માલ તો કાઢીને મેલી દીધો આપણે તો. હો કાળુ, તો જ્યાં
હા બોલો તો ઢબા. તો ને ને હામોય જઈને હવે આવ્યો તો.
ભણવા ભણવા કેવું ચાલે તે?
Complete complete ready.
Complete?
હા ના ના બીજું તો કોઈ નહીં.
બીજું કયો?
ચો જતા હતા?
મને એવું કોઈ વ્યસન બેસન તો નહીં કરતા કે પાછા?
જગત નું એ વ્યસન નહીં મારે.
શું વાત છે, આ તો વળી કોઈ વ્યસન બેસન વળી ગયા, પૂછવું પડે કે મારે?
તાન ના ના જિંદગીમાં વ્યસન કર્યું જ નહીં કે કરવાનું નહીં.
એવું સારું હેડો, બીજું કયો?
તાન બીજું કોઈ નહીં. ચો હેડ્યા તમે?
હું જાઉં છું ગામમાં ખાલી ઓટો મારવા.
એવું જતા હતા?
હા, આ તો હું કોઈ ટેન્શન બેન્શન કોઈ આવી ગયું ને તો આપણે પાંચ દવા રાખી ટેન્શનની.
એવું કેવી દવા હા એવી તો?
ઓહો, એ તો લાયા, ટેન્શન ઓછું કરવાની જ દવા. હા, ઓહો,
એવું કોક દવા ટેન્શન આવશે તો આવશે અમે પા તમારા બાજુમાં.
અરે 100% આવી જવાનું.
એવું હા હેડો તાન.
હવ, મજબૂત દવા લાવ્યો.
મજબૂત. હા
હવ, લેડો તાન. હા,
માથું ફાટી ગયું. હા
ઓ પછી આવ, કેમ બોલતા નહીં પછી?
હા બોલો બોલો.
આમ ચમ આમ આમ હેંગ થઈને હેડ્યા તો હેડ્યા, આ ગાબડી જેવું મોઢું કરીને તો હેડ્યા.
યાર તો મગજ ફાટાના દોઢી બોઢી છો આયા લે. મગજ મારું હાલ ખરાબ છે. બોલો બોલો હતું કે
એટલે આમ તો હેડ્યા,
જવું ઘેર.
એટલે કોઈ ટેન્શન ના શું વળી?
ટેન્શન તો હોય ને, આખી જિંદગી ટેન્શન અહીંયા મારા થઈ જ જાય ને તાણી યાર.
પણ તમારે તો ગાબડી જેવું મોઢું થઈ ગયું ને, શું ટેન્શન તમારે?
તમારે જેવું છો લેર પોણા જોજો, પાકડી બાકડી નવો બોલ ઉઘરો પહેરીને ફ્રેશ થઈને ફરો.
એવું હોય એમ?
લે આ દોઢા પાના હું કંટાળી જો કોમ હું એમ કયો ને તમે.
પછી આમ કંટાળી ગયા એમ કહું.
બસ મને ઊંઘે ઊંઘ નહીં આવતી રાતે, આખી જિંદગી મારી ખરાબ થઈ ગઈ છે.
તે આ તારી જિંદગી હમી કરવાની એક દવા છે, હું બતાવું.
તમે તો ભગવાન કેવા દવા બતાવો તો. આ હું શું શું આવું કહેવાય છે કે જલ્દી બોલવાની, આ મારું મગજ ફાટે. હું આમ આમ હું શરાબ એટલે એવું
શરાબ. શરાબ ખબર નહીં પડતી?
લે એવું બધું આપણ છો ખબર પર નહીં શરાબ.
ટેન્શનની દવા.
લેવું કહેવાય ને ચોકમ મળે
દારૂ.
દા લે હું વાત કરો દોઢા પા, આવું આવું બધું ના કરું હું યાર.
અરે સોટો પીજો ને તો ટેન્શન હાલ જતું રહે તારું.
સાચું કશું સાચું કયો?
હા હા, શું કહું, માની શોખન યા.
માની શકો ઊંઘા હશે ભાઈ.
મજબૂત.
લેડો ચોકમ મળે પણ મને ખબર નહીં યાર.
આપે દુકાન બનાવીએ
તમે દુકાન બનાવી
પણ કોઈને કહેતા નહીં પા.
ના કહું એ તમારી કસમ કોઈને ના કહું, પણ ટેન્શન દૂર થવું જો, ઊંઘ આપી જો મને
અરે અરે ટેન્શન દૂર થઈ, દૂર એટલે દૂર. પછી આ મારું નામ નહીં આવવાનું ગોમમાં પણ.
તો તમે જાઓ કોઈ ભગવો ના કહું યાર. તમે આવી દવા આલો મને, હું કહેતો છું
કોઈ હારો ભાઈબંધ હોય તો પકડતા આવવાનું, ઘરાક મારા બધા ગઈ.
એવું. આ તે આપણે જોયું નહીં કદી.
એ તો હું આલુ તમે હેડો ખાલી.
હા હાલ જ હેડો ને પેલા એનું કામ કહું, મારે ઊંઘવું હોય જઈને પેલા પછી પીને પછી દોડાપા જલ્દી કરજે, માથું બહુ ફાટે.
હા લે તૈયાર છે પૈસા ખાલી ખાલી તું અમે જો તૈયાર છે, ખાલી તને બેહારી પૈસા રોકડા લેવો ભાઈ, એમાં શરમ નહીં.
તૈયાર માલ પૈસા તમારા વ્યવહારના હું આલ દે બસ,
હા હા ભાઈ, આ બે ખાટલામાં બેસી લેતા આવશે.
જલ્દી લાવજો.
કેટલી લાવું?
લેતા આવો કઈ એક પેલા એક તો લાવ, હું ચાખું છે બી આવે સારું કામ કરજો.
હા મોટો આવી ગયો હાથમાં.
ઊંઘે ઊંઘ નહીં આવતી.
આ બધા ફોન
દોઢા ભાવ લઈને આયા આડ્યો દવા એવું તૈયાર જ છે માલ.
આ દવા હાલ્યો લ્યો, આ પાલું લ્યો,
આરે પાલું કરું ડાયરેક્ટ ના પીવાય.
પીવા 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 તમને.
હા રેડો તા
પણ પેલા 20 રૂપિયા આલો કે યાર.
પૈસા પેલા લેવાના, 20 રૂપિયા લેવાના.
આ તો યાર તમે પૈસા તમે જતા રહો તો ભાઈ પછી ના મોનો તો.
એટલે જતો હશે યાર, તમે દવા આલો ને લ્યો 20 રૂપિયા તમારા, બરાબર?
હા બરાબર.
લે યાર આવી દવા યાર
અરે ખાલી પી.
હવે કરવું લે કે ખાટું ટેર
એ તો લાગે એવું તને.
એવું મટી જાવ ઊંઘ આવશે મને.
ઓવ અરે મજબૂત ઊંઘ આવશે. અમે આ રાજા જોણે પડે.
તમે કહો એટલે લઉં એવું.
હા રે ઓછો દાબી પી જ જા.
હા મસ્ત મસ્ત દવા હો. મારું માથું રહ્યું ફોરું ફોરું લાગે યાર,
આમાં લોડ ઓછો થયો ને આમાં, હવે તો ફોરું જ લાગે.
જબરજસ્ત દવા ઉગી લાયા તમે તો.
આ તો બીજી એકાદી મારી ગયો ને બીજી એક બે તો રાજા પાસે જતા, રાજા છો તમે ગામના, એવું થઈ જાય.
એવું
આ આખા ગામના રાજા. આ ડાબડી મોઢું તમારું આવું હોય ને, પેલું ગાબડી મોઢું, ગાબડી જેવું મોઢું હતું ને, તમારું મોઢું સામું થઈ જાય, રાજા બની જુઓ.
રાજા બની જાવ એમ હું. લેતા આવો,
બીજી લાવો એક
લેતા આવો, બે લેતા આવો, બે લેતા આવો, મજા આઈ જઈ.
બે. હા
આ તો રાજા બની ગયો હું તો. હારું જોરદાર લે, હારું રાજા કીધો મને. માથું અને ફોરું ફોરું લાગે તે મજા જાય. ઊંઘે ઊંઘ નહીં આવતી ઘેર તો મને.
પછી હા
જોરદાર દવા લાવ્યો દોઢા તમે તો.
ઉભો થા, ઉભો થા. આ ગાબેર જેવું હોય તે હમું થઈ જાય. લ્યો પૈસા આલો પેલા 40 રૂપિયા.
20 ને 20 40 રૂપિયા ને પછી આલુ તો નહીં ચાલે.
ઓ લાવ. આમ ના ચાલે, ધંધામાં શરમ ના હોય.
એવું
તમે દવા આલી સારી.
એવું કશો વાંધો નહીં યાર, તમારા પૈસા હું હાલ દઉં વ્યાળના. દોઢા લ્યો તમારા વ્યાળના 50 રૂપિયા.
હા અરે આ તો 10 જ છે પણ.
10 પા હાલો દઈ
ઓવર લાયમાં પણ લાય
તમે વિશ્વાસ વાળા એટલે આલુ હો. લ્યો
લાય
હા
લે આ 50 લીધા હો.
50 લીધા ને બીજા બધા પા હાલ્યા ને
ઓવો આ 40 50 ને 40 જ જો. આ 40 ઓવો હો.
ચાલી ને. હા તારા ઉપર વિશ્વાસ યાર મને, કશો વાંધો નહીં.
આ પાવ પાવ એમને પાવ એમને કે બધા લઈ જાય હું.
હા કહેતો હશું યાર, તમે મને દવા હતા કહેતો હશું યાર.
હારું હેડો તાર
મજા જાય પણ મારી માની શોખાને મજા જાય યાર જબરજસ્ત.
મજા આવે ને. હવે તારા જેવો કોઈ બીજો કંટાળેલો બંટાળેલો હોય તો કહેજે તાર ભાઈ બન ભાઈ બન, પણ વ્યવસ્થિત હો.
એકમાં તો મારે અડધું ટેન્શન જતું રહ્યું હારું, એમ માથું ફોડું થઈ ગયું.
આમાં ત્રીજી રાજા રાજા કમ્પ્લીટ.
બે લાવો એટલે હું રાજા બનો તમે એમ કીધું. હા જ રાજા બનવું મારે.
હવે ગામમાં કોઈને આવાય નહીં દો તમે પા.
કોઈ હા નહીં ખાવાનું કરવું હો,
અલે આ તો કડવી દવા આવે પણ પાછળથી મેઠી થઈ જાય.
ખાન નહીં કોઈ અંગત.
ના આ ગાબેર જેવું મોટું તો હમું થઈ જાય હમણાં હાલ.
હા
પછી ગયા તમારે દોરીને મારે મેલવા જવું પડે એવું થાય આ તો ભાઈ.
હા
ઓહ
કણા દોરી ચમ
તમન પછી આ તો એવું વસ્તુ, આ તો દવા આવી હે.
એવું કશો તો નહીં.
તાણ તાણ રાય કોમ કર ભર. પછી આ હવે તું મારું પહેલું ઘરાક હે ને એટલે ખાલી 10 રૂપિયા આલી દે, બીજી એક આલ દઉં તને, એટલે વાત પૂરી.
તઈ પીધી ની યાર,
એટલે આ 10 અમે તો આપણા પડ્યા છૂટા, એ 10 આલ દે એટલે.
મફત આલો મન
હા 10 હું મફત આલું જોણે તને આલ દીધું.
એવું લ્યો તાન લેજો લ્યો
10 રૂપિયા આલ દે ખાલી, 20 ની પણ 10 માં આલું તને. કા તું મારું પહેલું ઘરાક ખરું ને? હો ને
લેતા
હા છે.
આવો. જોરદાર દવા મજે જાય મારી માની શકો. રોજ આપવું મારતો હોય કન. હવે
પછી ઓ પછી લે લે, અરે તું તો રાજા થઈ ગયો પાછો.
હા બોલ દોઢા. અલ્યા અલ્યા દોઢા પા, દોઢા પા બોલો.
તને તો આ દવા બતાવી એ જ ખોટું કર્યું હું તો.
ના ના ભૂલ થઈ જાય બસ. ઉભા હાલ નહીં પી. અલ્યા તાળી દોઢા પા.
હા
એક મારો લંગોટિયો ભાઈબંધ બહુ દુખી યાર, તમે જોવા તો બહેરાનો એટલો ત્રાસ છે ને એના બાપરા જિંદગીથી રહ્યો ને બે વખત ટૂંપો ખાટા હું બચાયો.
વાત છે. બોલાવ બોલાવ બોલાવ, કોમ આવી જાય હજી.
એ પાવ રમતું રમતું નહીં, પાવ મોટી ઉંમરનો માકલથી મોટો ભાત હોય રે, પણ મારે બોલાવા પડશે હો ને.
ઈવન બોલાય પણ કોઈને કઈ ના દે પાહા, ના કે પાહા લોચો મારી પા દુકાન મારી બંધ કરાવડાવશો તમે પાહા લઈ.
એમ બોલાવાય ના કોઈ યાર, એ તો એટલે હું યાર દવા હેરાઈ બતાવું નહીં ઈવન.
બોલાવો તાન.
પસા.
લે રોમતુરા,
એ રોમતુરો રોમતુરો ચમ કરી પસા?
અલે ભૂલ થઈ ભૂલ થઈ. રોમતુભા રોમતુભા, હા ભા મારા ભા છે એટલો
બા તું રોમતું બા. તો ઘણી કેવા ભાઈ બન.
હું સ્વર્ગમાં આવું
ના હોય કને પોખારે લે.
એટલે આજ તો રાજા બની ગયો રોમતું ભાઈ.
ઓળખી આખું બોલા
શું બોલ્યું આ અમો ભાઈ?
રોમતું આજ તો પશુ રાજા થઈ ગયો, પશુ રાજા.
ગોમનો રાજા
અરે કોને બનાવી ના એ હું બનાવી રહ્યો રાજા.
જાતે બનો દોઢાભાઈ બનાવ્યો મને. હું કેતો ફરી નહીં જુ લે રમતુભા.
બંધ થાલે ગોડા ફરી ગયેલા. ચમ લે રાજા રાજા ચમ કરી તું?
તાન તમ રાજા છું કે તાન કોણું?
તારું જાય તારું ચમ આવું કરી રે તું આજ?
હું કહું લે.
હા અરે આ લે લે કરે નહીં.
અલે અલે સોરી સોરી, તમે આવજો તમારું જલ્દી, હું ટેન્શનની દવા લાવ્યો ફટાફટ.
ના હોય
કસમથી આ તમારી સોગન.
તો ઘણી લોકેશન લોકેશન ચો ઘણી તું?
લોકેશન દોઢાપાના
તમ દોઢાબાનો હડ્ડો લે.
દોઢાપાન ઘેર, દોઢાપાન ઘેર.
દોઢાબાનો હડ્ડો ના બોલે તું હાલ.
ના ના ઘેર ઘેર કેતા ના પા કોઈને હડ્ડો એવું એ તો ભૂલથી બોલી ગયો.
હાલ કેસ કરી નાખું લે.
ના ના આવજો ફટાફટ આવો, કોમ તમારું.
હારું આવું યાર.
હાલ જ આવજો.
એ હા.
હા રે હવે મારો લંગોટિયો.
રોમતું
વાહ
એક તો ઘેર બેહવાની જાય છે કે એવું તો કોમ પડ્યું કે હું સ્વર્ગમાં જતો રહ્યો. અત્યારું જાય તારું બોલતો તો લે રહ્યો. તપાસ કરવી પડશે હવે. જો આ દોઢાજી
હા રોમતું બા, આવો આવો બાજુ.
ઈ ખૂણા ખચકન તો પી ગયા બે જણા.
અલે આ બે વાતો કરે, આવો આવો પછી આવો.
હા પછી તો હુઈ જોઈ મેં બંધ
તું કરી લે હોય રોમતુરા,
બદબુ નહીં આવે લે આવી.
તું હોય કરી રોમતું.
મેં કાઢી ચોક મેં કોણ મેં કાઢી લાગે. હા હું ચોક
એટલે આ ચોય પડી ના આવે તમે.
એ દોઢાજી, દારૂ જેવું નહીં મેં કરતું તમને?
હા, આ દારૂ નહીં લે અલે આ તો દવા હ ટેન્શન ની.
તા હું હા દારૂ મેં કાંઈ યાર મોનો કે ના મોનો, અને આવું પડ્યું.
ના ના, દારૂ
આ તો દારૂ હોય યાર.
આ રીત દવા હતા.
અરે આ દવા ના કહેવાય, તમે કોકના છોકરા બદનામ કરશો. આ પસાને પીવડાવી દીધો લાગે.
આ પશુ ટેન્શનમાં વધારે હતો તે રાજા બની ગયો આજ તો.
અને તું ચેનો દારૂ કાઢવા માંડ્યો લે? હા હાલ જ પોલીસ ના ફોન કરું.
અલ્યા તું રાજા બોલ, અલ્યા બોલાય પોલીસ નહીં બોલાવી અને મથીન ધંધો ચાલુ કર્યો, આજથી જ કર્યો ને પૈસાથી ચાલુ કર્યું.
હા માં. અને આ તો હુઈ જે. હા હા હા,
પૈસા ટેન્શન હતા ને હવે,
આવું કરે લે બોઘો રમતુરો હોય,
તાર ટેન્શન હા હવે.
બોગો કે મને જો કે.
અલે આ તો ગાબડી જેવું મોઢું કરીને આયા હતા તે દવા આલી દીધી.
મારાનું ટેન્શન હોય, પણ તને કને બોલાયો હોય?
અરે આવી દવા ચો હાલો તમે યાર, કમલા હાલ ફોડી નાખશો બધું.
એ
હું હે રહ્યું
ભગવાની, માર ભગવાની.
ભાઈ બની લે તું મારો માર ખાય ને અમાર દોટ પાડી દઈએ અમે બધે બધા.
એ રમતું તને લડવા નહીં બોલાય, બે શાંતિથી બેસ.
એ પણ તને વાળા કને બોલાયો?
આખો જા, નકા ફોન નહીં કર્યો તું?
તું ફોન કરતો ને પછી
હું તારા ફોન કર્યો દોઢાબા.
હા મને ફોન તો કર્યો તું કે મારા ભાઈબંધ ટેન્શનમાં.
કોને કર્યો તો તારા હમણાં?
આયો તો હું ધમકી આલો,
બાકી હું સ્વર્ગમાં આવું, આ સ્વર્ગમાં
આ તો મને કે
આવું તમે ધમકી આલા બોલો.
અહીં જો કા.
પોલીસ કેસ કરવાની વાત કરો.
એટલે ગોડા ટેન્શન હોય મારું દૂર કર્યું તો પોલીસ નું પકડાની વાત કરી.
અને આ ધંધો તમે ચાલો ચાલુ કર્યો લે.
અલે આજે જ ચાલુ કર્યો.
હા તો તને તું પી, હું જાઉં.
હવે પહેલો મુહૂર્તમાં હાથી કર્યું યુવાન કેટલો વકરો થયો.
હા કરે વકરો હેડ, તું આજથી મારો ભાઈબંધ નહીં બરાબર? આ કહી દીધું.
ચમ લે રોમતુરા.
ના મેળ આવે હવે આપણે બેન ભાઈબંધી તૂટી જાય લે. આમ કર કિટ્ટ્યા ના કિટ્ટ્યા.
એટલે હું થયું હું થયું પણ મારે ટેન્શન દૂર થયું, તને ગમી ના?
અલે આ તું ટેન્શન દૂર કરી લે, ફેફસો ખાલી કરી લે તું.
તને ત્રણ વખત હું ટૂંપો ખાતા બચાય નહીં.
ક્યાં બચાવે લે? ચોકન ટુંબો ખાતા જોયો. આ હારો હા જો કે તારું જાય તારું યા
આ દોઢા પાડું ફરી ગયું રે.
એટલે પણ પાછા હું તને નતો કહેતો કે તારા ભાઈબંધને બોલાય નહીં.
તારું ફરી ગયો, ફરી ગયેલા.
હવે તું તો મારું એ
તા ટેન્શન નહીં લે, સોંગ આ ડોશીની સીટે ટેન્શન નહીં.
ડોસીન સોગન નહીં,
નહીં બોલા ભાઈ, આમ તો આવું તો ના હોય.
નહીં બોલે. હું કહું
તારા કરતી વધારે ટેન્શન પછા પણ હું આ રસ્તે ના ચડું યાર.
તું મારો લંગોટિયો કે નહીં?
અરે લંગોટી હોય કે મંગોટીયો હોય, ના આ રસ્તા હું નહીં જઉં.
તા
સસ કરા દોઢાજી
આ તો પડી ગયું.
આ માટે તા દખા કોઈ હું ખરાબ વિચારી કે તારું
વળજ્યું જ નહીં કોઈ. તારું મોઢું જ જો લે યાર. ર
દોઢાજી, હું આ દખી હું કોઈ ખરાબ વિચાર્યું આજ સુધી?
ના ના
પૈસા જોવી, પૈસા હું આલું લે, ટેન્શન દૂર કર તારું લે, પૈસા હું આલું દોઢાજી, પૈસા હું આલું.
એટલે હું કરું હું
આવે
તું ખાલી એક વખત ચાખ, તારું ભાઈ બંડીની શોખન એક વખત ચાક ખાઈ તારું ટેન્શન દૂર ના થાય ને તો ટૂંપો ખાઈ લો હાલના હાલ લેબરા ને છે.
ભાઈ બંધની સોગન આલી દોઢાજી મને.
એ તો પણ એને બોલાય ના કે હું તો ના જ પાડી દી,
ભાઈ આમાં ખાસ ભાઈ બનાવી રહ્યો.
તો પછી રાખવું પડે તાને.
પાર નહીં યાર, મારા જોવું જ ગમતું નહીં, પીવું ચોથી ગમે.
પાઉ પાઉ કાઢ, હું પાઉ પૂરે, હું પાઉ
પણ મારા હાથ આલે. અમારો ભાઈ બંધ તો જુઓ ખાલી.
એનું નામ ભાઈ બંધ કહેવાય છે.
જી હાલ દઉં. કાઢું અહીંથી કાઢું.
લાય કાઢ.
આ ઢોળી આ ઢોળી કા, અરે આ ઢોળી કાઢ્યો તમે
અસાયા અસાયા.
આ તો જીવમાં આગળ લે દોઢા પા
આ લબાડે
અરે
કીધું એટલે.
ચડી ગયા બધું.
મજાક કરું એમ કે જીવ કાઢીને બધા દેતા નાહી ના દે આમ કરીને.
હા,
આ ટેન્શન હું કરવું હોય પછી
હાલ જ કાઢીને હાલ દો. દાંત લે જ જતો તો.
જીવને કાપી નાખો.
અરે ધાર કરી બરાબર. આ બધું હાલ શીખ્યો. ઘરે આવ ઘરે. અરે અરે ઘરે
આવું ના પીવું પછી થોડું લાગ્યું સારું.
લાગ્યું લાગ્યું મા ભાઈ ના ઉભા ઉભા માર લાંબા નહીં બધી.
મજબૂત છે આ તો, મજબૂત. બા હું બે હારું હરખા કરું. બે બે
મા ભાઈ બને ટેન્શન દૂર કરવાનું. હે મારો બંકો ઉપર્યો. એ હે
મોજ મોજ આવી જાય એવું નહીં.
ઊંઘો
વસ્તુ હારી નહીં.
એક નંબર વસ્તુ તો હલે પસા
હા,
સોન ખાટ છે બી.
એકમાં ના મજા આવી.
દોડાજી પૈસા હું આલું.
પૈસામાં બાજુ નહીં બરાબર, એક જ મગાય.
કેટલી લેવી? લાવો લાવો એક લાવો.
બીજી એક જ લાવી. સારું, પણ હવે પીન તમે વાળો થઈ ગયો ભાઈ.
કોઈને કહેતો ના આપણે બે દવા મળી એવું.
એટલે સ્વર્ગ જેવું લાગે ને એટલે પસલા
તો હું તને કહેતો કે સ્વર્ગમાં ઉલે.
ઓછો છે ભમી લે.
સોરી સોરી ભા ભા રમતું ભા, હું કહેતો હું સ્વર્ગમાં આવું.
હા હું એ સ્વર્ગમાં લે
શું લાગે કે આમ?
જોરદાર લાગે. બંગલો કોનો આવ્યો?
હું કહું કોનમાં કહું કોઈને કહેવા નહીં. આપણે બે હારી દવા લાવીએ ટેન્શન નહીં, નકર બધા ખાયા પૈસા બધા કોઈ આવે સી.
ના કહું ના કહું.
આપણે બે ટેન્શન દૂર કરવાના બરાબર.
રમતું ભાઈ એક જ લાવું કે?
એ છેલ્લી વાંક આવી
Only for one.
લ્યો,
એટલે જબર ઇંગ્લિશ બોલી યાર.
આ તો ઇંગ્લિશ છે, એમાં ઉર્દુ બોલছি જોવામાં.
This is શરાબ આઈ એમ પીથિંગ લાઈન.
રાજા હું હું પાવ
આ પડશે ને એટલે કમ્પ્લીટ બોલছি, એમાં ગુજરાત જેવું ઉર્દુ એ બોલছি પાછા.
લે તાન એવું એમ
ચોથી તોડવાનું ચોથી વાના.
તાણે અલે આટલા તોડી કાઢો કે યાર,
આ રહ્યું. હા હા હા, ચેવા લાગો તમે તો
ખરેખર આરા જબ્બર નહીં લાગતા.
જબરજસ્ત હો મારો ભાઈ યાર.
મોજ મોજ આવી જાય એવું લાગે કે વાન હવે.
તાન મોટાઈ મારા પણ ભાઈ બની સારું. શું કે રોમ તું?
ધરાઈલો દારૂ પી પીનો પસા લરે
રોમ લખમણની જોડે એ આપડી
જોડી તોડી શકે ના કોઈ અગમો.
ના કોઈ કે જગમાં.
રોમતું પસલાની જોડી.
જોડી.
હવે પટી ગયું તમારે રમતું, પૂરું થઈ ગયું કામકાજ.
વાહ મારા ભાઈ વાહ, પૂરું થઈ ગયું.
તમે એવું કરો આમાં ઘેર
હવે હેડવાનું કરો, આ તો મારું ઘર છે.
પછી આ બંગલો તું ના બને નવો જબરજસ્ત લાગે ને લે.
આવું કરી આપા ઘેર 78 રૂપિયા લે
બારી કરીને મેલાઈ આવી લે.
સંગ ખાલી.
આ ખાલી ઉગડી.
જો તમે તમારા ઘેર કાલ આવજો, કાલ આવજો,
સનરૂફ વાળી બારી. જોડો નેકળો તમે ઘેર
ઓય
કાલ આવજો, તમે માર ઘેર કાલ આવજો.
પછી આ ઠેકાણા પડી ગયો ને કે ધોકો લેવો પડશે પછી મારે.
ચબરી ના કાઢ્યો.
ચમ લે,
ઓવા, આ જગ્યા કોની છે પેલા?
એટલે તમે દવા આલી એટલે કોઈ ગરમી કરવાની
આલે ઘર મારું હ.
ઈવાનું ઘર
કાઢું કાઢી નાખવો હાલ હવે.
બધી
પકડ તું તા ભાઈ બને તો કોમે લઈ લે.
બધી જગ્યાએ ના કઢાય.
નકા
ભગવાન રે આપરા દવા કને આલી તાર
ઓલે આપડે સવાર ગમવાઈએ. હા દોદાજી તમારા ઘર સાઈડ
ઓવા, હવે તમે હાથથી.
આ ભૂલ થઈ ઊંઘવા દો.
અરે ઊંઘવું નહીં, વાત કહું હોભળ.
ઊંઘવા દે, ઊંઘવા દે થોડી વાર.
મારે ટેન્શન બહુ, ઊંઘવા દો કે યાર.
અરે આ પછી ટાઈમ થઈ ગયો,
આજે મારે ઊંઘ આડી આવશે મારી માની શોખન
આ પા અંધારું થઈ ગયા તો પાછું લટી પડશે તો પેલા રોડ ઉપર કોક સાધન બાધન આવશે તો લોચો મારશે.
તારા ડોસી લાવવાની હે તારા પસલા તને કહું ગોડા
કની ડોસી
હા તા ઊંઘી રહો બે જણા તમે,
ડોસી લાવવાની હે તારા.
લે ચો
એ હોગવાજી આખા ગોમમાં ફરીએ, આખા ગુજરાત ફરી વળીએ.
બે ઢడ్ડા થઈ ગયા.
તારા મારે તો આખું ઓલ ઇન્ડિયા હું ફરી નાખું લે.
હારું બે બે ગાલીઓ થઈ જાય, હું આમ નીકળી ગયા પડશે. ઓય પછી આવ પછી.
હું અરે દોઢ
અરે દોઢિયો કોને કોઈ લગા થબડાય એમાં બધો.
અરે સોરી સોરી દોઢા બા સમ ઊંઘવા તો દો.
અલ્યા હમણાં લોચો પડશે, હવે પોલીસ આવી છે તો પકડી જશે હમણાં.
પોલીસ આવે
બોલા બોલા સ્વર્ગમાં આવીએ, સ્વર્ગમાં પોલીસ ના આવે પસા.
ઓહો, અરે
ગમતું
હો
અલ્યા
હેડ
રોમતું નહીં બકા,
લેડા મેલી જાવ, હું પેલા રસ્તા વાળા પાડજો હેજો તમારે.
પણ આ રોમતું ચમ કે મન
લે
અરે રમતું તો રમતું જ છે કતાન.
રાજા રાજા રાજા
હેલો
તારું જાય તારું
અલ્યા
ચપ્પલ મારો
અલ્યા ચપ્પલ હું હવારે મોકલાઈ દઉં, જજો તમે અહીંથી.
5000 રૂપિયા લે એક ચપ્પલ ના
ચંપલમાં ભાઈબંધો લાલ દે ગયા બધું લઈ લે ના હોય પછી.
ના પડેલા એટલે પેલું સુંદાઈ જાય ભાઈ, પાયે બાય વાગશે પાહું.
એટલે ચંપલ તો હમો પહેર્યો અને કમ્પ્લીટ હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ હેડો, રસ્તો પકડો સીધે સીધો આયા તા રહ્યું હો.
કમ્પ્લીટ.
હું કહું
પસલો મારો ભાઈબંધ નો મુઈનો દાદો હું કે પસા પસલો મારો.
યાર આમ તો આવું બક બક કરી.
એ આમ તો રોક ના કોઈ લે.
સોરી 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 રોમતું બા.
તાર દાદો થવું તને ખબર ના કહી દઉં.
તો ગોરો મારે, આ ગોરો મારશે ફરી જેલા ગોરો ના.
જઉં બાજુ ઊંઘી જઉં ને જઈને ઓ ઘોડા ના આવી ફરી ગયેલા સવરગા તો.
હું કહું ઓમ ઘેર છે મસ્ત બનાવ્યો કોકને.
હા આમાં
ઓય આ ખાટલા જ જો,
અરે આ ગુલાબ ના ફૂલ
ઊંઘ હોય ખાટલા જો.
હવે ટેન્શન કોક દૂર થયું.
પસલા, એ પસલા ગોડા, ઉઠ કહું છું. આપયા કોપરમાં વાતો પર ઉઠ, ઊભો થા,
લે હું અલે ઊંઘવા દે કલે રાતમાં.
ઊભો થા, ફરી ગયેલા, ઊભો થા તું. હું કહું તને,
લે તું કરી માં આ જોડી.
હા તાર તો શીખર ટેન્શન જો કે યાદ શક્તિ જઈ લે. હું તને કહું આપા હાલ્યા
રાજા લે હમુ બોલ.
અને હું નહીં રાજા લે, તારો ભા થવું રોમતું બા.
રાજા છે રોમતું દાદા.
હા હું કહું પછી જો આપા હાલ સ્વર્ગમાં આવીએ, હવે ગામમાં જઈએ ને બૂમ પડાવીએ, કોઈ બોલે ને કાઢી દેવાની.
કાપી નાખે.
ફટ લઈને આ ફસ લઈને ફસ, એક જ મેલું ને ધાર્યું બોર્ડ માથામાં બે ઢાંટલો થઈ જાય ને ટોપરું જરા સરળ સરળ લેટ.
વાહ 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 વાહ.
વાહ વાહ, ઊભો કર મને તું. બસ બસ બસ, ગામમાં જઈને આ બૂમ પર આવ્યો કીધું.
ગોમમાં જવું?